નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સચિન નાઈ છે. હું Indian Potash Limited કંપનીમાંથી આવું છું, બરાબર. અમે એક અ, બટેકાના ફાર્મ વિઝિટ માટે આવ્યા હતા, બરાબર, જેમાં એમને પોલીહેલાઇટનું ઉત્પાદન અ, ઉત્પાદન બટેકાના ઉત્પાદન માટે પોલીહેલાઇટ ખાતર એમને વાપર્યું હતું, બરાબર. તો આપણે એમનો અનુભવ લઈશું કે બટેકાની વખતે અ, આપણે એમને પોલીહેલાઇટ જે ખાતર વા- વાપર્યું હતું એનાથી એમને ઉત્પાદનમાં કેટલો વધારો થયો છે અને કેટલું એમને અ, ફાયદો થયો છે પોલીહેલાઇટ ખાતર વાપરવાથી, બરાબર. તો અરજીભાઈ, તમારું નામ આપણું જણાવી દો એકવાર.
ચૌધરી અરજીભાઈ ભારમલભાઈ, ગામ નવાનેસડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત નવ્વાણું છવ્વીસ આઠ સિત્તોતેર છે. હું છેલ્લા કેટલાય વર્ષથી બટાકાની ખેતી કરું છું. આ બે વર્ષ પહેલાં પોલી હેલાઇટની માહિતી મળેલી, તો બે વર્ષથી હું પોલી હેલાઇટ મારા ખેતરની અંદર ઉપયોગ કરી રહેલો છું. તો બે વર્ષથી મને સારું એવું ઉત્પાદન મળ્યું છે, સારી એવી ક્વોલિટી છે. બજારની અંદર બીજા કરતાં પણ સારા એવા ભાવ મળી રહેલા છે. તો બીજા ખેડૂતોને નમ્ર વિનંતી કરું કે આપ સર્વ ખેડૂતો પોલી હેલાઇટ એક વીઘાની અંદર બે બેગો વાપરો એવી મારી ભલામણ છે. બસ.
આભાર.